જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે પોષ માસ કથાનો પાંચમો અધ્યાય કરીએ. શ્રીમદ્ભાગવતમહાપુરાણ બીજો સ્કંદ પહેલો અધ્યાય. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ તત્સત. બીજો સ્કંદ પહેલો અધ્યાય પ્રારંભ. ધ્યાન વિધિ અને ભગવાનના વિરાટ સ્વરૂપનું વર્ણન. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી શુકદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, લોક કલ્યાણ માટે કરાયેલો તમારો આ પ્રશ્ન ઘણો જ ઉત્તમ છે. મનુષ્ય માટે જેટલી પણ સાંભળવાની, સ્મરણ કરવાની અને કીર્તિ કરવાની વાતો છે તેમાં આ વાત સૌથી શ્રેષ્ઠ છે. આત્મજ્ઞાની મહાપુરુષો આવા પ્રશ્નનો ઘણો આદર કરે છે. હે રાજેન્દ્ર, જે ગૃહસ્થો ઘરના કામ ધંધાઓમાં ગૂંચવાયેલા છે, પોતાના સ્વરૂપને જાણતા નથી, તેમના માટે હજારો પ્રાપંચિક વાતો કહેવા, સાંભળવાની, વિચારવાની અને અમલમાં મૂકવાની રહે છે. તેમનું આખું આયખું એમ જ વીતી જાય છે. તેમની રાત નિંદ્રામાં કે સ્ત્રી સમાગમમાં વીતે છે અને દિવસ ધનની હાય હાયમાં કે પરિવારજનોના ભરણ પોષણમાં ખતમ થઈ જાય છે. સંસારમાં જેમને પોતાના અત્યંત ઘનિષ્ઠ સંબંધી કહેવામાં આવે છે તે શરીર, પુત્ર, પત્ની વગેરે કશું નથી, તે અસત છે. છતાં જીવ તેમના મોહમાં એટલો ઘેલો થઈ જાય છે કે રાત દિવસ તેમને મૃત્યુનો કોળિયો થતાં જોઈને પણ ચેતતો નથી. તેથી હે પરીક્ષિત, જે મનુષ્ય અભયપદ પામવા ઈચ્છે છે તેણે તો સર્વાત્મા સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું જ શ્રવણ, સ્મરણ અને કીર્તન કરવું જોઈએ. મનુષ્ય જન્મનો એ જ એટલો જ લાભ છે કે ગમે તે રીતે પણ જ્ઞાન યોગ, ભક્તિ યોગ અથવા પોતાના ધર્મ પ્રમાણે નિષ્કામ ભાવે શાસ્ત્રની આજ્ઞા અનુસાર કર્તવ્ય કર્મ કરવું. આ પ્રમાણે જીવન બનાવી લેવામાં આવે તો મૃત્યુ વેળાએ ભગવાનનું સ્મરણ થાય છે. હે પરીક્ષિત, જેઓ નિર્ગુણ સ્વરૂપમાં સ્થિત છે તે મોટા મોટા ઋષિમુનિઓ પણ ઘણું કરીને ભગવાનના અનંત કલ્યાણમય ગુણોના કથન વર્ણનમાં રમમાણ રહે છે. દ્વાપરયુગના અંતમાં આ ભગવત રૂપ અથવા વેદતુલ્ય શ્રીમદ ભાગવત નામના મહાપુરાણનું મેં મારા પિતા શ્રી વ્યાસજી પાસેથી અધ્યયન કર્યું હતું.
હે રાજર્ષિ, મારી નિર્ગુણ સ્વરૂપ પરમાત્મામાં પૂર્ણ નિષ્ઠા છે, તો પણ ભગવાન શ્રી કૃષ્ણની મધુર લીલાઓએ મારા હૃદયને બળપૂર્વક પોતાની તરફ આકર્ષી લીધું છે. એ જ કારણ છે કે મેં આ પુરાણનું અધ્યયન કર્યું. તમે ભગવાનના પરમ ભક્ત છો, તેથી હું તમને તે સંભળાવીશ. જેઓ તેના પ્રત્યે શ્રદ્ધા રાખે છે તેમની શુદ્ધ ચિત્તવૃત્તિ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં અત્યંત પ્રેમ સાથે ઘણી જલ્દી પરોવાઈ જાય છે. જે મનુષ્યો આ લોક કે પરલોકની કોઈ પણ વસ્તુની ઈચ્છા રાખે છે અથવા એનાથી વિરુદ્ધ સંસારમાં દુઃખનો અનુભવ કરીને જેઓ સંસારથી વિરક્ત થઈ ગયા છે અને નિર્ભય મોક્ષપદ મેળવવા ઈચ્છે છે, તેવા સાધકો માટે તથા યોગ સંપન્ન સિદ્ધ જ્ઞાનીઓ માટે પણ સમસ્ત શાસ્ત્રોનો એ જ નિર્ણય છે કે તેઓ ભગવાનના નામોનું પ્રેમપૂર્વક સંકીર્તન કરે. પોતાના કલ્યાણ માટેના સાધન પ્રત્યે ગાફેલ રહેનાર મનુષ્યનું વર્ષો લાંબુ આયુષ્ય પણ અજ્ઞાનમાં જ વ્યર્થ વીતી જાય છે. એનાથી તો શો લાભ? સાવધાનીથી જ્ઞાનપૂર્વક વિતાયેલી ઘડી બે ઘડી પણ શ્રેષ્ઠ છે, કારણ કે તેના થકી પોતાના કલ્યાણની ચેષ્ટા તો કરી શકાય છે. રાજર્ષિ ખટવાંગ પોતાના આયુષ્યની સમાપ્તિનો સમય જાણીને બે ઘડીમાં જ બધું ત્યજી દઈને ભગવાનના અભયપદને પામ્યા હતા. હે પરીક્ષિત, હજી તો તમારા જીવનની 7 દિવસની અવધિ છે. એ દરમિયાન જ તમે પોતાના પરમ કલ્યાણ માટે જે કંઈ કરવું જોઈએ તે કરી લો. મૃત્યુનો સમય આવે ત્યારે મનુષ્યએ ગભરાવું નહીં. તેણે વૈરાગ્યના શસ્ત્રથી શરીર પ્રત્યેની અને તેની સાથે સંબંધ રાખનારાઓ પ્રત્યેની મમતાને કાપી નાખવી જોઈએ. ધૈર્યપૂર્વક ઘરમાંથી નીકળીને પવિત્ર તીર્થ જળમાં સ્નાન કરવું જોઈએ અને પવિત્ર તથા એકાંત સ્થળે વિધિપૂર્વક આસન લગાવીને બેસી જવું જોઈએ. ત્યાર પછી પરમ પવિત્ર અ ઉ મ એ ત્રણ માત્રાઓથી યુક્ત પ્રણવનો મનોમન જપ કરવો જોઈએ. પ્રાણવાયુને વશ કરીને મનનું દમન કરવું જોઈએ અને એક ક્ષણ માટે પણ પ્રણવને ભૂલવો નહીં. બુદ્ધિની સહાયથી મન વડે ઇન્દ્રિયોને તેમના વિષયોમાંથી વાળી લેવું જોઈએ અને કર્મની વાસનાઓથી ચંચળ થયેલા ચિત્તનો વિચાર વડે નિરોધ કરીને તેને ભગવાનના મંગલમય રૂપમાં પરોવવું જોઈએ. ભગવાનના શ્રી વિગ્રહમાંના કોઈ એક અંગનું સ્થિર ચિત્તે ધ્યાન કરવું જોઈએ. આ પ્રમાણે એક એક અંગનું ધ્યાન કરતાં કરતાં વિષય વાસના રહિત મનને પૂર્ણપણે ભગવાનમાં એવું તલ્લીન કરી દેવું જોઈએ કે પછી અન્ય કોઈ વિષયનું ચિંતન જ ન થાય. તે જ ભગવાન વિષ્ણુનું પરમપદ છે, જેને પ્રાપ્ત કરીને મન ભગવત પ્રેમરૂપી આનંદથી ભરાઈ જાય છે.
જો ભગવાનનું ધ્યાન કરતી વખતે મન રજોગુણથી વિક્ષુબ્ધ થાય અથવા તમોગુણથી મૂઢ બની જાય તો ગભરાવું નહીં. ધૈર્યપૂર્વક યોગ ધારણા વડે તેને વશ કરવું જોઈએ, કારણ કે ધારણા તે બંને ગુણોના દોષોને નાબૂદ કરે છે. ધારણા સ્થિર થઈ જવાથી જ્યારે યોગી ધ્યાનમાં પોતાના પરમ મંગળમય આશ્રય ભગવાનને જુએ છે ત્યારે તેને તરત જ ભક્તિ યોગની પ્રાપ્તિ થઈ જાય છે. પરીક્ષિતે પૂછ્યું, હે બ્રહ્મન, તે ધારણા કયા સાધનથી, કઈ વસ્તુમાં, કઈ રીતે કરવામાં આવે છે અને તેનું શું સ્વરૂપ માનવામાં આવ્યું છે કે જે તરત જ મનુષ્યના મનનો મેલ દૂર કરી દે છે? શ્રી શુકદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, આસન, શ્વાસ, આસક્તિ અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરીને પછી બુદ્ધિ વડે મનને ભગવાનના સ્થૂળ રૂપમાં પરોવવું જોઈએ. મોટામાં મોટું આ જે વિશેષ રૂપે દ્રશ્યમાન સ્થૂળ વિરાટ બ્રહ્માંડ છે તે જ વિશ્વરૂપમાં ભૂત, ભવિષ્ય અને વર્તમાન સમયમાં દેખાઈ રહ્યું છે. એવું અનંત કોટીનું બ્રહ્માંડ જ વિરાટ પુરુષનો સ્થૂળ દેહ છે. આ વિશ્વ બ્રહ્માંડના રૂપમાં રહેનારો વિરાટ પુરુષ પૃથ્વીના જળ, અગ્નિ, વાયુ, આકાશ, અહંકાર, મહતત્વ અને પ્રકૃતિ આ સાત આવરણોથી ઘેરાયેલો છે. એને વિરાટ પુરુષ કહે છે. તેમાં જ ભગવાનના સમસ્ત અંગોની ધારણા કરવામાં આવે છે. તત્વજ્ઞાની મનુષ્યો તે વિરાટ પુરુષનું આ પ્રમાણે વર્ણન કરે છે. એ વિરાટ પુરુષના તળિયા પાતાળ છે. તેમની એડીઓ અને પંજા રસાતલ છે. બંને ઘૂંટીઓ, એડી ઉપરની ગાંઠો મહાતલ છે. તેમના પગની પિંડીઓ તલાતલ છે. વિશ્વમૂર્તિ ભગવાનના બંને ગોઠણ સુતલ છે. જાંઘો વિતલ અને અતલ છે. પેડું ભૂતલ છે. અને હે પરીક્ષિત, તેમના નાભીરૂપી સરોવરને જ આકાશ કહે છે. આદિપુરુષ પરમાત્માની છાતીને સ્વર્ગલોક, ગળાને મર્હલોક, મુખને જનલોક અને લલાટને તપોલોક કહે છે. તે સહસ્ત્ર શિરવાળા ભગવાનના મસ્તક સમૂહને સત્યલોક કહે છે. ઇન્દ્ર વગેરે દેવતાઓ તેમની ભુજાઓ છે. દિશાઓ, કાન અને શબ્દ શ્રોણીય છે. બંને અશ્વિની કુમારો તેમની નાસિકા છે. ગંધ ઘ્રાણેન્દ્રિય છે અને પ્રજ્વલિત અગ્નિ તેમનું મુખ છે. ભગવાન વિષ્ણુના નેત્રો અંતરિક્ષ છે. તેમની જોવાની શક્તિ સૂર્ય છે. બંને પોપચા રાત અને દિવસ છે. એમનો ભ્રુકુટી વિલાસ બ્રહ્મલોક છે. તાળવું જળ અને જીભ રસ છે. વેદોને ભગવાનનું બ્રહ્મરંધ્ર અને યમનો દાડો કહે છે.
બધી જાતના સ્નેહ દાંત છે અને તેમની જગમોહિની માયાને જ તેમનું સ્મિત કહે છે. આ અનંત સૃષ્ટિને તે જ માયાનો કટાક્ષ રૂપ વિક્ષેપ છે. લજ્જા એ ઉપરનો હોઠ અને લોભ એ નીચેનું હોઠ છે. ધર્મ સ્તન અને અધર્મ પીઠ છે. પ્રજાપતિ તેમની મૂત્રેન્દ્રિય છે. મિત્રાવરુણ એ બે અંડકોષ છે. સમુદ્ર પેટ છે અને મોટા મોટા પર્વતો તેમના અસ્થિ સમૂહ છે. હે રાજન, નદીઓ વિશ્વમૂર્તિ વિરાટ પુરુષની નાડીઓ છે. વૃક્ષો રૂવાટા છે. પરમ પ્રબળ વાયુ શ્વાસ છે. કાળ તેમની ચાલ છે અને ગુણોનું ચક્કર ચલાવી રાખવું એ તેમનું કર્મ છે. હે પરીક્ષિત, વાદળો તેમના કેશ મનાય છે. સંધ્યા તે અનંત વસ્ત્ર છે. મહાત્માઓએ અવ્યક્ત મૂળ પ્રકૃતિને જ તેમનું હૃદય કહ્યું છે અને બધા વીરકોનો ખજાનો એવા ચંદ્રમાને તેમનું મન કહેવામાં આવ્યો છે. મહતત્વને સર્વાત્મા ભગવાનનું ચિત્ત કહે છે અને રુદ્ર તેમનો અહંકાર છે. ઘોડા, ખચ્ચર, ઊંટ અને હાથી તેમના નખ છે. વનમાં રહેનારા બધા મૃગો અને પશુઓ તેમના કટી પ્રદેશમાં સ્થિત છે. જાત જાતના પક્ષીઓની રચના તેમની અદ્ભુત શિલ્પકળા છે. સ્વયંભૂ મનુ તેમની બુદ્ધિ છે અને મનુના સંતાન મનુષ્યો તેમના નિવાસસ્થાન છે. ગંધર્વ, વિદ્યાધર, ચારણો અને અપ્સરાઓ તેમના ષડજ વગેરે સાત સ્વરોની સારે ગમ પદ નિશા સ્મૃતિ છે. દૈત્યોની સેના તેમનું વીર્ય છે. બ્રાહ્મણ મુખ છે. ક્ષત્રિયો ભુજાઓ છે. વૈશ્ય જાંઘો છે અને શૂદ્ર તે વિરાટ પુરુષના ચરણ છે. વિવિધ દેવતાઓના નામે જે મોટા મોટા દ્રવ્ય યજ્ઞો કરવામાં આવે છે તે તેમના કર્મો છે. હે પરીક્ષિત, વિરાટ ભગવાનના સ્થૂળ શરીરનું આ જ સ્વરૂપ છે તે મેં તમને કહી સંભળાવ્યું. તે સ્વરૂપમાં મુમુક્ષ મનુષ્ય બુદ્ધિ વડે મનને સ્થિર કરે છે, કારણ કે એનાથી ભિન્ન અન્ય કોઈ વસ્તુ નથી. તે ભગવાન જ જગતમાં જેટલા પણ ઇન્દ્રિયો છે તે બધાની બુદ્ધિઓ દ્વારા તમામ રૂપોમાં થઈને તે જ બધા પદાર્થોનો અને વિષયોનો અનુભવ કરે છે. તે ભગવાન બધા પ્રાણીઓના આત્મા છે. ભગવાન પ્રાણીઓથી અલગ હોઈ શકતા નથી. તે જ પ્રાણીઓના દ્વારા બધું ક્રિયાકલાપ કરે છે. સામાન્યતઃ આપણે તેનો અનુભવ કરી શકતા નથી. આ વાત અનુભવમાં આવી જાય તો ભ્રાંતિ સ્થિતિ થઈ જાય. ઉદાહરણ તરીકે સ્વપ્નમાં સ્વપ્ન જોનારો વ્યક્તિ એક જ હોય છે, પરંતુ તે જ પોતાથી પોતાનામાં અનેક રૂપોમાં થઈને સ્વપ્ન જુએ છે. સ્વપ્ન તૂટતા જ તે જાણે છે કે આ બધું મિથ્યા છે. એ જ રીતે મોહનિંદ્રાથી જાગેલો મનુષ્ય એક પરમાત્માનું જ દર્શન કરે છે. સત્ય તત્વ એક જ છે. તે આનંદનો સાગર છે. તેનું જ ભજન કરવું જોઈએ. ક્યાંય પણ આસક્ત થવું ન જોઈએ. આસક્તિ જ પતનનું કારણ છે.
ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ બીજા સ્કંદ અંતર્ગત મહાપુરુષ સંસ્થાનું વર્ણન નામનો પહેલો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ. હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને પોષ માસની આગલી કથાનું રસપાન આવી રીતે મળતું રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.